ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય સોળમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે વિષધર કાલિય નાગે યમુનાજીના જળને વિષયુક્ત દૂષિત કરી દીધું છે, ત્યારે યમુનાજીને શુદ્ધ કરવાના વિચારથી તેમણે તે સર્પને કાલિંદીના ધરામાંથી દૂર કર્યો. પરીક્ષિતે પૂછ્યું, હે બ્રહ્મન, ભગવાન શ્રી કૃષ્ણે યમુનાજીના અગાધ જળમાં કાલિયને શી રીતે નાથ્યો? બીજું, કાલિય નાગ તો જળચર જીવ ન હતો. આવી સ્થિતિમાં તે અનેક યુગો સુધી જળમાં કેમ અને શા માટે રહ્યો તે જણાવો. હે બ્રહ્મસ્વરૂપ મહાત્મન, ભગવાન અનંત છે. તેઓ પોતાની લીલા પ્રગટ કરીને સ્વચ્છંદ વિહાર કરે છે. ગોપાલ રૂપમાં તેમણે જે ઉદાર લીલાઓ કરી છે તે તો અમૃત સ્વરૂપ છે. ભલા તેના સેવનથી કોણ તૃપ્ત થઈ શકે? શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, યમુનાજીમાં કાલિય નાગનો ધરો છે. તેનું જળ કાલિય નાગના વિષાગ્નિથી ખળખળ ઉકળ્યા કરે છે, ત્યાં સુધી કે તેના ઉપરથી ઉડનારા પક્ષીઓ તે જ્વાળાથી બેભાન બનીને તેમાં પડી જતા હતા. તેના તીવ્ર વિષવાળા જળના ઉત્તુંગ તરંગોમાંથી ઉડી ઉડીને જળબિંદુ પવન સાથે જ્યાં જ્યાં કિનારા ઉપર પડતા હતા તે ત્યાંના પશુ પક્ષી, પ્રાણીઓ, વૃક્ષો અને વેલાઓનો નાશ કરી નાખતા હતા. હે પરીક્ષિત, ભગવાનનો અવતાર તો દુષ્ટોનું દમન કરવા માટે જ થાય છે. જ્યારે તેમણે જોયું કે તે સાપના ઝેરનો વેગ બહુ પ્રચંડ છે અને તે ભયાનક વિષ જ તેનું સૌથી મોટું બળ છે તથા તેના કારણે મારા વિહારસ્થાન યમુનાજી પણ દૂષિત થઈ ગયા છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કેડ બાંધીને એક બહુ ઊંચા કદંબના વૃક્ષ ઉપર ચઢી ગયા અને ત્યાંથી પહેલવાનની માફક સાથળ ઉપર તાલ ઠોકીને તે વિષયુક્ત જળમાં કૂદી પડ્યા. યમુનાજીનું જળ સાપના ઝેરને લીધે પહેલેથી જ ઉકળી રહ્યું હતું. તેના તરંગો લાલ, પીળા અને ભયંકર રીતે ઉછળી રહ્યા હતા. પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના કૂદી પડવાથી તેનું જળ વધારે ઉછળવા લાગ્યું. તે સમયે કાલિયધરાનું જળ આમ તેમ ઉછળીને ચારસો હાથ સુધી ફેલાઈ ગયું. અચિંત્ય અનંત બળશાળી ભગવાન શ્રી કૃષ્ણ માટે આમાં કોઈ મોટા આશ્ચર્યની વાત ન હતી.
હે પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ કાલિય ધરામાં કૂદીને અતુલ બળશાળી મદમસ્ત ગજરાજની જેમ જળ ઉછાળવા લાગ્યા. આ પ્રમાણે જળ ક્રીડા કરવાથી તેમની ભુજાઓની ટક્કરથી જળમાં થઈ રહેલા મોટા અવાજને જ્યારે કાલિયનાગે સાંભળ્યો અને જોયું કે મારા જ ભવનમાં કોઈ ઘૂસીને મારો જ પરાભવ કરી રહ્યું છે, તે આ ઘટનાને સહી ન શક્યો. તે ગુસ્સે થઈને ભગવાન શ્રી કૃષ્ણની સામે આવી ગયો. તેણે જોયું કે સામે એક શ્યામ સુંદર બાળક છે. વર્ષા ઋતુના મેઘ જેવું અત્યંત સુકુમાર તેનું શરીર છે. તેમાં પરોવાઈને આંખો ખસવાનું નામ જ લેતી નથી. તેના વક્ષસ્થળ પર એક સોનેરી રેખા અર્થાત શ્રીવત્સનું ચિહ્ન છે અને તેણે પીળા રંગનું વસ્ત્ર ધારણ કરેલું છે. ખૂબ જ મધુર અને મનોહર મુખ મંદ મંદ હાસ્યથી શોભી રહ્યું છે. કમળની ગાદી જેવા કોમળ અને સુકુમાર ચરણો છે. આટલું આકર્ષક રૂપ હોવા છતાં જ્યારે કાલિય નાગે જોયું કે આ બાળક સહેજ પણ ભયભીત થયા વિના આ ઝેરીલા જળમાં આનંદથી રમી રહ્યો છે, ત્યારે તેનો ક્રોધ વધારે ઉગ્ર બન્યો. શ્રી કૃષ્ણના મર્મસ્થાનમાં દંશ મારીને તે પોતાની કાયાથી શ્રી કૃષ્ણને વીંટળાઈ ગયો. ભગવાન શ્રી કૃષ્ણ નાગપાશમાં બંધાઈને અચેત થઈ ગયા. આ જોઈને તેમના પ્રિય મિત્રો ગોપ બાળકો બહુ દુઃખી થઈ ગયા, કેમ કે તેમણે પોતાના શરીર, સુહૃદ, ધન સંપત્તિ, સ્ત્રી પુત્ર, ભોગ અને કામનાઓ બધું જ શ્રી કૃષ્ણને જ સમર્પિત કરી દીધું હતું. ગાયો, બળદ, વાછરડા, વાછરડીઓ વગેરે પુષ્કળ આક્રંદ કરવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણના સામું જોઈ જોઈને રોવા લાગ્યા. તેઓ સ્થિર નજરે હાલ્યા ચાલ્યા વિના શ્રી કૃષ્ણ તરફ જ જોઈ રહ્યા. આ બાજુ વ્રજમાં પૃથ્વી, આકાશ અને શરીરોમાં મોટા ભયંકર ત્રણ પ્રકારના ઉત્પાતો ઊભા થઈ ગયા, જે એ વાતની આગાહી કરી રહ્યા હતા કે બહુ જલ્દી જ કોઈ અશુભ ઘટના થવાની છે. નંદબાવા વગેરે ગોપોએ પહેલાં તો તે અપશુકનોને જોયા અને બાદમાં એવું જાણ્યું કે આજે શ્રી કૃષ્ણ બલરામને લીધા વિના ગાયો ચારવા એકલા ગયા છે, ત્યારે તેઓ ભયથી વ્યાકુળ થઈ ગયા.
તેઓ ભગવાનનો પ્રભાવ જાણતા ન હતા, તેથી તે અપશુકનોને જોઈને તેમના મનમાં એવી શંકા થઈ કે આજે તો શ્રી કૃષ્ણનું મૃત્યુ જ થઈ ગયું હશે. તેઓ તે જ ક્ષણે દુઃખ શોકથી વ્યાકુળ થઈ ગયા. કેમ ન થાય? શ્રી કૃષ્ણ જ તેમના પ્રાણ, મન અને સર્વસ્વ હતા. હે પ્રિય પરીક્ષિત, વ્રજના બાળકો, વૃદ્ધો અને સ્ત્રીઓનો સ્વભાવ ગાયો જેવો જ વાત્સલ્યભર્યો હતો. તેઓ મનમાં આવો વિચાર આવતા જ અત્યંત દીન બની ગયા અને પોતાના પ્રિય કનૈયાને જોવાની ઉત્કટ લાલસાથી ઘરબાર છોડીને નીકળી પડ્યા. બલરામજી સ્વયં ભગવાનનું સ્વરૂપ હોવાથી સર્વશક્તિમાન છે. જ્યારે વ્રજવાસીઓને આટલા દુઃખી અને આતુર જોયા ત્યારે તેમને હસવું આવ્યું, પરંતુ તેઓ કંઈ બોલ્યા નહીં, ચૂપ રહ્યા, કેમ કે તેઓ પોતાના નાના ભાઈ શ્રી કૃષ્ણનો પ્રભાવ સારી રીતે જાણતા હતા. વ્રજવાસીઓને પોતાના પ્રિય શ્રી કૃષ્ણને શોધવામાં કોઈ બહુ મુશ્કેલી ન પડી, કારણ કે રસ્તામાં તેમને ભગવાનના ચરણચિહ્નો દેખાતા હતા. યવ, કમળ, અંકુશ, ધ્વજ, વજ્રથી યુક્ત હોવાથી તેમના ચરણ ઓળખાઈ જતા હતા. આ પ્રમાણે તેઓ યમુના કિનારે જવા લાગ્યા. હે પરીક્ષિત, રસ્તામાં ગાયો અને બીજાઓના ચરણચિહ્નોની વચ્ચે વચ્ચે ભગવાનના ચરણચિહ્ન પણ દેખાતા હતા. તેમાં કમળ, યવ, અંકુશ, વજ્ર અને ધ્વજાના ચિહ્ન સ્પષ્ટ હતા. તેમને જોતા જોતા તેઓ બહુ ઉતાવળા ચાલ્યા. તેમણે દૂરથી જ જોયું કે કાલીય ધરામાં કાલિય નાગના પાશમાં બંધાયેલા શ્રી કૃષ્ણ અચેત થઈ રહ્યા છે. ધરાની આજુબાજુ ગ્વાલ બાળકો પણ અચેત પડેલા છે અને ગાયો, બળદ, વાછરડા વગેરે બહુ જ આર્તસ્વરથી આક્રંદ કરી રહ્યા છે. આ બધું જોઈને તે બધા ગોપો અત્યંત વ્યાકુળ થઈ છેવટે મૂર્છિત થઈ ગયા. ભગવાનમાં અત્યંત અનુરાગવાળા ગોપીજનો શ્રી કૃષ્ણના સ્નેહ, સ્મિતહાસ્ય, કૃપાભર્યા અવલોકન અને મધુર વાણીનું સ્મરણ કરીને આજે કાલિયના વશમાં બંધાયેલા પ્યારા શ્રી કૃષ્ણને જોઈને દુઃખમાં ડૂબી ગયા. તેમને ભારે બળતરા થઈ. પોતાના પ્રાણવલ્લભ જીવન સર્વસ્વ વિના ત્રણે લોક સૂના દેખાવા લાગ્યા. માતા યશોદા તો પોતાના લાડલા લાલની પાછળ કાલિય ધરામાં કૂદી પડવા જતા હતા, પરંતુ ગોપીઓએ તેમને પકડી લીધા. તેમના હૃદયમાં પણ એવી જ પીડા હતી. તેમની આંખોમાંથી પણ આંસુઓની ઝડી વરસી રહી હતી. જેમના શરીરમાં ચેતના હતી તેઓ વ્રજમોહન કૃષ્ણની પૂતનાવધ વગેરે પ્રિય પ્રિય ઐશ્વર્યયુક્ત લીલાઓ કહી કહીને યશોદાજીને ધીરજ આપતા હતા, પરંતુ મોટે ભાગે તો બધા મુર્દા જેવા થઈ પડી ગયા હતા. હે પરીક્ષિત, નંદબાવા વગેરેના જીવન પ્રાણ તો શ્રી કૃષ્ણ જ હતા. તેઓ શ્રી કૃષ્ણ માટે કાલિય ધરામાં ઘૂસવા લાગ્યા. આ જોઈને શ્રી કૃષ્ણનો પ્રભાવ જાણનારા બલરામજીએ કોઈકને સમજાવીને, કોઈકને બળપૂર્વક અને કોઈને હૃદયમાં પ્રેરણા આપીને રોકી લીધા. હે પરીક્ષિત, આ સર્પના શરીરથી બંધાઈ જવું એ તો શ્રી કૃષ્ણની મનુષ્ય જેવી એકમાત્ર લીલા હતી. જ્યારે તેમણે જોયું કે વ્રજના બધા લોકો, સ્ત્રીઓ, બાળકો સહિત મારા માટે આ પ્રમાણે અત્યંત દુઃખી થઈ રહ્યા છે અને ખરેખર મારા સિવાય આમનો બીજો કોઈ સહારો પણ નથી, ત્યારે તેઓ એક ઘડી સુધી સર્પના બંધનમાં રહીને તેમાંથી છૂટી ગયા. ભગવાન શ્રી કૃષ્ણે તે સમયે પોતાનું શરીર ફૂલાવીને ખૂબ મોટું કરી દીધું. તેથી સર્પના શરીરના આંકડા તૂટવા લાગ્યા. તે પોતાનો ભરડો છોડીને અલગ ઊભો રહ્યો અને ક્રોધમાં રાતો પીળો થઈને ફણાઓ ઊંચી કરીને ફૂંફાડા મારવા લાગ્યો. લાગ મળતા જ શ્રી કૃષ્ણને ડસવા માટે તેમના તરફ ટકી ટકીને જોવા લાગ્યો. તે સમયે તે તેના બે નાસિકાના છિદ્રો, બે આંખોના છિદ્રો અને એક મુખ એમ પાંચ છિદ્રોમાંથી વિષ કાઢવા લાગ્યો. તેની આંખો સ્થિર હતી અને એટલી લાલ લાલ થઈ ગઈ હતી કે જાણે તપાવેલી કઢાઈ હોય. તેના મુખમાંથી આગની જ્વાળાઓ નીકળતી હતી. તે સમયે કાલિય નાગ પોતાની ચિરાયેલી જીભથી લપકારા લેતો પોતાના હોઠ ચાટી રહ્યો હતો અને પોતાની વિકરાળ આંખોથી વિષની જ્વાળાઓ ઓકતો હતો. પોતાના વાહન ગરુડની જેમ ભગવાન શ્રી કૃષ્ણ તેની સાથે ક્રીડા કરતા રહીને પેંતરા બદલવા લાગ્યા. આ પ્રમાણે પેંતરા બદલતા બદલતા સાપનું બળ ક્ષીણ થઈ ગયું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે તેના મોટા મોટા માથાને થોડાક દબાવી દીધા અને કૂદીને તેના ઉપર સવાર થઈ ગયા.
કાલિયનાગના મસ્તકો પર લાલ લાલ અનેક મણિ હતા. તેના સ્પર્શથી ભગવાનના ચરણોના કોમળ તળિયાની લાલિમા વિશેષ વધી ગઈ. નૃત્ય, ગાન વગેરે સમસ્ત કળાઓના આદિ પ્રવર્તક ભગવાન શ્રી કૃષ્ણ માથા ઉપર કળાપૂર્ણ નૃત્ય કરવા લાગ્યા. ભગવાનના પ્રિય ભક્તો, ગંધર્વો, સિદ્ધો, દેવતાઓ, ચારણો અને દેવાંગનાઓએ જ્યારે જોયું કે ભગવાન નૃત્ય કરવા ઈચ્છે છે, ત્યારે તેઓ બહુ જ પ્રેમથી મૃદંગ, ઢોલ, નગારા અને વાજિંત્ર વગાડતા, સુંદર સુંદર ગીતો ગાતા, પુષ્પોની વૃષ્ટિ કરતા અને પોતાને નિછાવર કરતા રહીને અનેક પ્રકારની ભેટો લઈને તે સમયે ભગવાન પાસે આવી પહોંચ્યા. હે પરીક્ષિત, કાલિયનાગના એકસો એક માથા હતા. તે તેના જે માથાને નમાવતો ન હતો તેને પ્રચંડ દંડધારી ભગવાન પોતાના ચરણથી ઠોકર મારીને કચડી નાખતા હતા. આથી કાલિયનાગની જીવન શક્તિ ક્ષીણ થવા લાગી. તે મુખ અને નાકમાંથી લોહી ઓકવા લાગ્યો અને છેવટે તે બેહોશ થઈ ગયો. જરા પણ ચેતના હોત તો તે પોતાની આંખોથી વિષ કાઢવા લાગતો અને ક્રોધથી જોર જોરથી ફૂંફાડા મારતો. આ પ્રમાણે તે પોતાના માથામાંથી જે માથાને ઉપર ઉઠાવતો તેને નૃત્ય કરી રહેલા શ્રી કૃષ્ણ પોતાના ચરણોની ઠોકરથી નમાવીને કચડી નાખતા. તે સમયે પુરાણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણો પર જે લોહીના બુંદો પડતા હતા તેનાથી એવું લાગતું હતું જાણે ગંધર્વ વગેરે દેવતાઓ દ્વારા લાલ પુષ્પોથી તેમની પૂજા થઈ રહી છે. હે પરીક્ષિત, ભગવાનના અદ્ભુત તાંડવ નૃત્યથી કાલિયના ફણારૂપ છત્રો છિન્ન ભિન્ન થઈ ગયા. તેનું એકે એક અંગ ચૂરે ચૂરા થઈ ગયું અને મોઢામાંથી લોહીની ઉલટી કરવા લાગ્યો. હવે તેને સંપૂર્ણ જગતના આદિ શિક્ષક પુરાણ પુરુષોત્તમ ભગવાનની સ્મૃતિ થઈ. તે મનથી ભગવાનના શરણમાં ગયો. સંપૂર્ણ વિશ્વ ભગવાન શ્રી કૃષ્ણના ઉદરમાં છે, તેથી તેમના ભારે વજનથી કાલિય નાગના શરીરની એક એક ગાંઠ ઢીલી પડી ગઈ. તેમના ચરણોની ઠોકરથી તેના છત્ર જેવી ફણાવો છિન્ન ભિન્ન થઈ ગઈ. પોતાના પતિની આવી દશા જોઈને તેની પત્નીઓ ભગવાનના શરણમાં આવી. તેઓ અત્યંત અધીરી થઈ રહી હતી. ભયને લીધે તેમના વસ્ત્રો આભૂષણો અસ્તવ્યસ્ત થઈ ગયા હતા અને વાળ પણ વિખેરાઈ ગયા હતા.
તે સમયે બહુ ગભરાયેલી તે સાધ્વી નાગપત્નીઓ પોતાના બાળકોને આગળ કરીને ભગવાનના ચરણોમાં ઢળી પડી અને હાથ જોડીને તેમણે સમસ્ત પ્રાણીઓના એકમાત્ર સ્વામી ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા. ભગવાન શ્રી કૃષ્ણને શરણાગત વત્સલ જાણીને પોતાના અપરાધી પતિને છોડાવવાની ઈચ્છાથી તેમણે ભગવાનનું શરણું લીધું. નાગપત્નીઓએ કહ્યું, હે પ્રભુ, આપનો આ અવતાર જ દુષ્ટોને દંડ આપવા માટે થયો છે. તેથી આ અપરાધીને દંડ આપવો એ બધી રીતે યોગ્ય છે, પરંતુ આપની દ્રષ્ટિમાં શત્રુ અને પુત્રનો કોઈ ભેદભાવ નથી. તેથી આપ જે કોઈને દંડ આપો છો તે તેના પાપનું પ્રાયશ્ચિત્ત કરાવવા અને તેનું પરમ કલ્યાણ કરાવવા માટે જ આપો છો. આપે અમારા લોકો ઉપર બહુ મોટો અનુગ્રહ કર્યો છે. આ તો આપનો કૃપા પ્રસાદ જ છે, કેમ કે આપ જે દુષ્ટોને દંડ આપો છો તેનાથી તેના બધા પાપો નાશ થઈ જાય છે. આ સર્પના અપરાધી હોવામાં તો કોઈ શંકા જ નથી. જો આ અપરાધી ન હોત તો આને સર્પયોની જ મળી ન હોત. તેથી અમે સાચા હૃદયથી આપના આ ક્રોધને પણ અનુગ્રહ જ સમજીએ છીએ. જરૂર પૂર્વજન્મમાં આ સર્પે સ્વયં અમાની બનીને બીજાઓનું સન્માન કરીને કોઈ મોટું તપ કર્યું હશે અથવા સર્વ પ્રાણીઓ પર દયા રાખીને આણે બહુ મોટો ધર્મ કર્યો હશે. તેથી તો આપ તેના ઉપર સંતુષ્ટ થયા છો, કેમ કે સર્વ જીવ સ્વરૂપ આપની પ્રસન્નતાનું તે જ કારણ છે. હે ભગવન, અમને સમજાતું નથી કે આ તેની કઈ સાધનાનું ફળ છે, જેથી તે આપના ચરણોની ધૂળનો સ્પર્શ પામવાનો અધિકારી બની ગયો. આપની ચરણરજ એટલી દુર્લભ છે કે તેના માટે આપના અર્ધાંગીની લક્ષ્મીજીને પણ ઘણા સમય સુધી તમામ ભોગોનો ત્યાગ કરીને નિયમોનું પાલન કરતા રહીને તપસ્યા કરવી પડી હતી. હે પ્રભુ, જે આપની ચરણરજનું શરણ લઈ લે છે તે ભક્તો સ્વર્ગનું રાજ્ય અથવા પૃથ્વીનો ભોગ ઈચ્છતા નથી અને ન તેઓ રસાતળનું રાજ્ય ઈચ્છે છે કે ન બ્રહ્માજીનું પદ પણ. તેમને અણિમાદી યોગ સિદ્ધિઓની પણ ઈચ્છા નથી, ત્યાં સુધી કે તેઓ જન્મ મૃત્યુથી છોડાવનારા કૈવલ્ય મોક્ષની પણ ઈચ્છા રાખતા નથી. હે સ્વામી, આ નાગરાજ તમોગુણી યોનિમાં ઉત્પન્ન થયો છે અને અત્યંત ક્રોધી છે, છતાં તેને આપની તે પરમ પવિત્ર ચરણરજ પ્રાપ્ત થઈ જે બીજાઓને માટે દુર્લભ છે તથા જેને પ્રાપ્ત કરવાની ઈચ્છા માત્રથી જ સંસારના ચક્રાવામાં પડેલા જીવોને સંસારના વૈભવની તો વાત જ શી, મોક્ષની પણ પ્રાપ્તિ થઈ જાય છે. હે પ્રભુ, અમે આપને પ્રણામ કરીએ છીએ. આપ અનંત અને અચિંત્ય ઐશ્વર્યના નિત્ય નિધિ છો. આપ સર્વના અંતઃકરણમાં વિરાજવા છતાં પણ અનંત છો. આપ સમસ્ત પ્રાણીઓ અને પદાર્થોના રૂપમાં વિદ્યમાન છો. આપ પ્રકૃતિથી પર સ્વયં પરમાત્મા છો. આપ બધા જ જ્ઞાન અને અનુભવોના ભંડાર છો. આપનો મહિમા અને શક્તિ અનંત છે. આપનું સ્વરૂપ અપ્રાકૃત, દિવ્ય, ચિન્મય છે. પ્રાકૃતિક ગુણો અને વિકારોનો આપ ક્યારેય સ્પર્શ સુદ્ધા કરતા નથી. આપ જ બ્રહ્મ છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ પ્રકૃતિમાં ક્ષોભ ઉત્પન્ન કરવાવાળા કાળ છો. કાળ શક્તિના આશ્રય છો અને કાળના ક્ષણ, કલ્પ વગેરે સમસ્ત અવયવોના સાક્ષી છો. આપ વિશ્વરૂપ હોવા છતાં પણ તેનાથી ભિન્ન રહીને તેના દ્રષ્ટા છો. આપ વિશ્વના કર્તા છો અને આપ વિશ્વના કારણ પણ છો. હે પ્રભુ, પંચભૂત, તેમની તન્માત્રાઓ, ઇન્દ્રિયો, પ્રાણ, મન, બુદ્ધિ અને આ બધાનો ખજાનો ચિત્ત, આ બધું આપ જ છો. મનુષ્યને ત્રણેય ગુણ અને તેમના કાર્યોમાં થતા અભિમાનને કારણે આપનો અનુભવ થતો નથી. આપ દેશ, કાળ અને વસ્તુઓની સીમાથી પર એટલે જ અનંત છો. સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ અને કાર્યકારણના સમસ્ત વિકારોમાં પણ એક રસ, વિકાર રહિત અને સર્વજ્ઞ છો. ઈશ્વર છે કે નથી, સર્વજ્ઞ છે કે અલ્પજ્ઞ વગેરે અનેક ભેદો પ્રમાણે આપ તે તે મતવાદીઓને તે તે રૂપોમાં દર્શન આપો છો. સમસ્ત શબ્દોના અર્થરૂપે તો આપ જ છો. શબ્દો રૂપે પણ આપ જ છો તથા બંનેનો સંબંધ જોડનારી શક્તિ પણ આપ જ છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. પ્રત્યક્ષ, અનુમાન વગેરે જેટલા પણ પ્રમાણ છે તેમને પ્રમાણિત કરવાવાળા મૂળ આપ જ છો. સઘળા શાસ્ત્રો આપમાંથી જ નીકળેલા છે અને આપનું જ્ઞાન સ્વતઃ સિદ્ધ છે. આપ જ મનને જોડવાની વિધિ રૂપે અને તેને બધી જ જગ્યાએથી હટાવી લેવાની આજ્ઞા રૂપે પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ છો. આ બંનેના મૂળ વેદ પણ આપ પોતે જ છો. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ.
આપ શુદ્ધ સત્વમય વસુદેવજીના પુત્ર વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ પણ છો. આ પ્રમાણે ચતુર્વ્યૂહના રૂપમાં આપ ભક્તો તથા યાદવોના સ્વામી છો. હે શ્રી કૃષ્ણ, અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ અંતઃકરણ અને તેની વૃત્તિઓના પ્રકાશક છો અને તેમના જ દ્વારા પોતાને છુપાવી રાખો છો. તે અંતઃકરણ અને વૃત્તિઓ દ્વારા જ આપના સ્વરૂપનો અંશતઃ સંકેત પણ મળે છે. આપ તે ગુણો અને તેમની વૃત્તિઓના સાક્ષી તથા સ્વયં પ્રકાશ છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપના વિહારને કોઈ જાણતું નથી. સર્વ તત્વોનું સ્વરૂપ આપનાથી જ જાણી શકાય છે. આપ ઇન્દ્રિયોના પ્રેરક છો, મનન કરનારા આત્મારામ છો, મૌન સ્વભાવવાળા આપ જ છો. તે ભગવાનને અમારા નમસ્કાર હો. આપ સ્થૂળ, સૂક્ષ્મ સમસ્ત ગતિઓને જાણવાવાળા બધાના અધિષ્ઠાતા છો. આપ નામ રૂપાત્મક વિશ્વ પ્રપંચનો નિષેધ કરતા છેવટના અવધિરૂપ જગતરૂપ ભ્રાંતિના આશ્રય અને અધ્યાસ તથા અપવાદના સાક્ષી છો. તેમજ અવિદ્યા વડે થતી જગતની ભ્રાંતિ તથા વિદ્યા વડે થતો જગતનો અપવાદ એ બંનેનું નિમિત્ત કારણ પણ આપ જ છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. હે પ્રભુ, જો કે કર્તા ભાવ ન હોવાને કારણે આપ કોઈ પણ કર્મ નથી કરતા, તેથી જ નિષ્ક્રિય છો, તો પણ અનાદિ કાળ શક્તિનો સ્વીકાર કરીને પ્રકૃતિના ગુણો દ્વારા આપ આ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયની લીલા કરો છો. કેમ કે આપની લીલાઓ અમોઘ છે, આપ સત્ય સંકલ્પ છો. તેથી જીવોના સંસ્કાર રૂપે છુપાયેલા સ્વભાવને પોતાની દ્રષ્ટિથી જાગ્રત કરી દો છો. ત્રિલોકમાં ત્રણ પ્રકારની યોનિઓ છે: સત્વગુણ પ્રધાન શાંત, રજોગુણ પ્રધાન અશાંત અને તમોગુણ પ્રધાન મૂઢ. તે બધી જ યોનિઓ આપના લીલા સ્વરૂપો છે. તેમ છતાં અત્યારે સત્વગુણ પ્રધાન શાંતજનો જ આપને વિશેષ પ્રિય છે. કેમ કે આપનો આ અવતાર અને આ લીલાઓ સાધુ પુરુષોની રક્ષા, ધર્મની રક્ષા અને વિસ્તાર માટે જ છે. હે શાંતાત્મન, સ્વામીએ એકવાર પોતાની પ્રજાનો અપરાધ સહી લેવો જોઈએ. આ મૂર્ખ છે, તે આપને જાણતો નથી, તેથી તેને ક્ષમા કરો. હે ભગવન, કૃપા કરો. હવે આ સર્પ મરવાનો જ છે. સાધુજનો સદાય અમ અબળાઓ પર દયા કરતા આવ્યા છે, તેથી આપ અમને અમારા પ્રાણ સ્વરૂપ પતિદેવને આપો.
આપની શી સેવા કરીએ? કેમ કે જે શ્રદ્ધા સાથે આપની આજ્ઞાનું પાલન કરતો રહીને આપની સેવા કરે છે તે સર્વ પ્રકારના ભયથી મુક્ત થઈ જાય છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાનના ચરણોની ઠોકરોથી કાલિય નાગની ફણાઓ છિન્ન ભિન્ન થઈ ગઈ હતી. તે અચેત થઈ ગયો હતો. જ્યારે નાગપત્નીઓએ આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરી ત્યારે તેમણે દયા કરીને તેને છોડી દીધો. ધીરે ધીરે કાલિય નાગની ઇન્દ્રિયો અને પ્રાણોમાં થોડી થોડી ચેતના આવી. તે બહુ જ કઠણતાથી શ્વાસ લેવા લાગ્યો અને થોડી વાર પછી અત્યંત નમ્રતાથી બે હાથ જોડી તેણે ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહ્યું. કાલિય નાગે કહ્યું, હે નાથ, અમે જન્મથી જ દુષ્ટ, તમોગુણી અને પોતાના સ્વભાવને આધીન બનીને પ્રતિશોધની ભાવનાવાળા ક્રોધી જીવ છીએ. જીવો માટે પોતાનો સ્વભાવ છોડવો બહુ કઠણ છે. આ કારણે જ સંસારના લોકો અનેક પ્રકારના દુરાગ્રહોમાં ફસાઈ જાય છે. હે વિશ્વવિધાતા, આપે જ ગુણોના ભેદથી આ જગતમાં અનેક પ્રકારના સ્વભાવ, પરાક્રમ, બળ, યોની, બીજ, ચિત્ત અને આકૃતિઓનું નિર્માણ કર્યું છે. હે ભગવન, અમે આપની જ સૃષ્ટિમાં સર્પ પણ છીએ, તેથી જન્મજાત ક્રોધી સ્વભાવના છીએ. અમે આપની માયાના ચક્કરમાં મોહિત થઈ રહ્યા છીએ. પછી અમારા પ્રયત્નથી આ છોડી ન શકાય તેવી માયાને કઈ રીતે ત્યજી શકીએ? આપ સર્વજ્ઞ અને સંપૂર્ણ જગતના સ્વામી છો. આપ જ અમારા સ્વભાવ અને માયાના કારણ છો. હવે આપની ઈચ્છાથી જેમ ઉચિત સમજો તેમ કરો, કૃપા કરો અથવા દંડ આપો. શ્રી શુકદેવજી કહે છે, કાલિયનાગની વાત સાંભળીને લીલા મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે સર્પ, હવે તારે અહીં રહેવું જોઈએ નહીં. તું પોતાના જાતિભાઈ, પુત્રો અને સ્ત્રીઓ સાથે તુરત જ અહીંથી સમુદ્રમાં ચાલ્યો જા. હવે ગાયો અને મનુષ્યો યમુના જળનો ઉપયોગ કરશે. મેં તને આજ્ઞા કરી તેને જે કોઈ મનુષ્ય પ્રાતઃકાળે અને સાયંકાળે સાંભળશે કે વાંચશે તેને સર્પથી ક્યારેય ભય ન થાવો. મેં આ કાલીય ધરામાં ક્રીડા કરી છે, તેથી જે મનુષ્ય આ ધરામાં સ્નાન કરીને જળથી પિતૃઓ અને દેવતાઓનું તર્પણ કરશે અને ઉપવાસ કરીને મારું સ્મરણ કરતો રહીને મારી પૂજા કરશે, તે બધા પાપોથી મુક્ત થઈ જશે. હું જાણું છું કે તું ગરુડના ભયથી રમણક દ્વીપ છોડીને આ ધરામાં આવીને રહેતો હતો. તારું શરીર મારા ચરણચિહ્નોથી અંકિત થઈ ગયેલું હોવાથી હવે ગરુડ તને ખાશે નહીં. શ્રી શુકદેવજી કહે છે, ભગવાન શ્રી કૃષ્ણની એક એક લીલા અદ્ભુત છે. તેમની આવી આજ્ઞા લઈને કાલિય નાગ અને તેની પત્નીઓએ આનંદિત થઈ બહુ જ આદર સાથે ભગવાનનું પૂજન કર્યું. તેમણે દિવ્ય વસ્ત્રો, પુષ્પમાળા, મણિ, બહુ કિંમતી આભૂષણો, દિવ્ય ગંધ અને ચંદન તથા ઉત્તમ કમળની માળાથી જગત સ્વામી ગરુડધ્વજ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરીને તેમને પ્રસન્ન કર્યા. ત્યાર પછી બહુ જ પ્રેમથી તેમની પરિક્રમા કરી, વંદના કરી અને તેમની પાસેથી જવાની આજ્ઞા લીધી. પછી પોતાની પત્નીઓ, પુત્રો અને ભાઈબંધુઓની સાથે રમણક દ્વીપ, કે જે સર્પોને રહેવાનું સ્થાન છે, ત્યાં જવા માટે તે સર્પ નીકળી ગયો. લીલા મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી યમુનાજીનું જળ માત્ર વિષહીન જ નહીં, બલકે તે જ સમયે અમૃત જેવું મધુર થઈ ગયું. આ રીતે દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત કાલીય મોક્ષણ નામનો સોળમો અધ્યાય સમાપ્ત થયો.